પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા પણ ડીસા ખાતે જિલ્લા કક્ષાના રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે યોજાયેલા આ મેગા રક્તદાન કેમ્પમાં વિશાળ સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા અને ખૂબ જ ઉત્સાહથી તેમણે રક્તદાન પણ કર્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના આયોજક બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ અને કનુભાઈ વ્યાસ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજે ડીસા ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના બ્લડ કેમ્પમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર વિશેષ ફિલ્મ પણ રજૂ કરવામાં આવી હતી. આજના આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ભાજપના તમામ કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારત માતાના પનોતા પુત્ર, ગુજરાતનું ગૌરવ, દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે. મોદી સાહેબના જન્મદિવસ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આજે ડીસા માર્કેટ યાર્ડમાં સૌપ્રથમ દેવાધિદેવ મહાદેવ વિજેશ્વર મહાદેવની પૂજા પ્રાર્થના કરી મોદી સાહેબના દીર્ઘ આયુષ્ય માટે અને ઉત્તમ સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવામાં આવી. પૂજા પ્રાર્થના બાદ ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આજે ડીસા માર્કેટ યાર્ડની અંદર એક મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર અનેક સેવાભાવી સંસ્થાઓ, સ્વયંસેવકો મળી અને એક મોટો બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. આ પ્રસંગે રક્તદાતાઓને પણ હું અભિનંદન સહ આભાર વ્યક્ત માનું છું. સાથે સાથે મોદી સાહેબનું જીવન છે કે સેવા પરમો ધર્મ, અને મોદી સાહેબના જીવનમાંથી પ્રેરણા લઈ ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સમર્થકો, એ સિવાય પણ સર્વ ક્ષેત્ર સમાજના લોકો આજે સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા મોદી સાહેબની રાહ પર ચાલી સેવા પરમો ધર્મ પ્રમાણે સેવાકીય પ્રવૃત્તિઓના અનેક કેમ્પો કરી રહ્યા છે. એમને પણ અભિનંદન સહ આભાર વ્યક્ત માનું છું. અને પુનઃ મોદી સાહેબના જન્મદિવસ પ્રસંગે આદરણીય મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.